બસ.
હા, તો ઓલરેડી ગાઈસ, આજ હવે લેવાનો વારો છે બજાજનો સર્વિસમાં. તો હાલો આજ બજાજ જવા દઈ, એની સર્વિસ કરી નાખી. પછી બીજી બજાજની, માર્શલની, હાલો જયંતની થઈ ગઈ છે અને પછી આવશે ટ્રેક્ટરનો વારો. તો હાલો એક પછી એક બધાની સર્વિસ ચાલુ કરી દઈ ભાઈ. હા, તો ઓલરેડી ગાઈસ, આજે આપણે લીધો છે બજાજનો વારો. હા, તો બજાજ જો આપણે સાફ સુફ કરીને આ બાજરો ઉગી ગયો. આસ્તા આવી ગઈ છે જોવા. શું છે આસ્તા? હા, આમાં ઉગી ગયો કા? હા, તો આવતી સાફ ના કરી કા? ક્યાં કાઢતા બાજરો ઉપાડ લેતા, ઉપડે, ઉપાડ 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 ઉપાડ, પાહે વહી જા, પાહે વહી જા, પાહે. આ બસ, હવે ઉપાડ. જો, હા, ઉપાડ ઉપાડ ઉપાડ. આ ઓહ, આ તો જો બધે બાજરો ઉગી ગયો હે. હા, પતરા કાઢીને જારીમાં અંદર કટરમાં ઉગી ગયો ભાઈ બાજરો જોવો. હા, સાયણામાં ને બધે આમને ઉગી ગયો બાજરો. હા, સાફ કરવું બહુ વહેમું હે ભાઈ, અઘરું. હા હા, નાખી દ્યો. હા, તો ઓલરેડી ગાઈસ, કારુભાઈ ને બાપા આવી ગયા હે. જો સાયણા કાઢે હે. એમને સાયણામાં બાજરો ઉગ્યો, આમને રેવા દીધો તો આમાં બાજરો થઈ પડે. હા, જો જે ઘાટો થર એવો ઉગ્યો ના, ઓલા નર્સરીમાં વાવ્યો હોય જોઈ લ્યો. સાયણા માથે વાવેતર કર્યું તો ભારી થાય એમ છે બાજરાનું. હા, એક જ હરખું ઉપર. હા, તો ઓલરેડી કઈ સર્વિસ કરતા હતા ને વરસાદ આવી ગયો ને કારુભાઈ ચાલુ વરસાદી દેવા માંડ્યો ભાઈ. જો કે સર્વિસ કરી જ નાખતો, ભલે એ કે વરસાદ આવ્યો. હા, ઓ ચાલુ વરસાદે સર્વિસ કામ ચાલુ જ છે આપણે.
હા, તો હાલો આજ ચાલુ વરસાદે માર્શલ પણ ધોઈ નાખી આપણે કમ્પ્લીટ એ ટુ ઝેડ. હા, વારા ફરતી વારા બધે ફૂકણીનો આવતો જાય છે. હા, જો આ ટ્રેક્ટરો ગોડાઉનમાં પુરાઈ ગયા છે બધાય. હા, એકતાલીસ નું. હા, તો હાલો વારા ફરતી વારા બધાની સર્વિસ ચાલુ કરી દીધી આપણે. હા, મોજા. હા, તો ઓલરેડી ગાઈસ કારુભાઈ વર્ગી ગયા છે જંગીરમાં. આ માર્શલ મૂકીને હવે જંગીરમાં ફુવારો મારવાના છે. કે આ નવી હતી તોય વાહે રાખી આપણે, હજી એક જંગીર બાકી છે. હા, બાકાજી કી બોલે. હા, જો આ બધા ટ્રેક્ટરોની હજી સર્વિસ વારો છે બાકી. પેલા જંગીરનું કરી નાખી, પેલા ફૂકણીઓનું બધું કરી નાખી, પછી આપણે ટ્રેક્ટરનું કરવાનું છે ભાઈ. જઈએ ને કારુભાઈ, આ મોજા કારુની. હા, એક સર્વિસ કરી નાખવાની હે આપણે બધી.
હા, એ બધે દેખે. આ
હા
ભાઈ બાપુ ત્યાં ગયો તો દેખવા ગયા તા, જોવા ત્રાવ કાઢે.
હા, તો ઓલરેડી કઈ જગદીશભાઈ આપણે આવી ગયા હે. આ એને લોખંડ કામકાજ કાપવાનું બધું ફાવે છે. એ કે લાવો પતરા થોડા કાપવાના હતા તો કાપી દઈ. અને કારુભાઈ આપણે ફૂકણીનું કામકાજ કરે છે આ સર્વિસનું. તો હાલો બે ભાઈ વર્ગી ગયા હે. હા, મોજા. જો કારુભાઈ કે કાપી દઈએ આપણે, જગદીશભાઈ કે. હા, મોજા. બધું ફિટિંગ કામકાજ ચાલુ જ છે. કારુભાઈ જોવે છે આપણે કે આપણે આવું કામકાજ ફાવે કે ના ફાવે. હા, ચાલો એને ફૂકણી ધોવાઈ ગઈ, કામકાજ થઈ ગયું ચાલુ. હા, તો ઓલરેડી કઈ અમે અમારી રીતે બધું કામ કરી લીધું. હા, સર્વિસ બર્વિસ. અને સમીરભાઈ કે હાલો હું અહીંયા ખડની દવા મારી દઉં. પંપ લઈને આવી ગયા. હા, કે ફરી એમ ક્યાંય ખડનું છૂટું ના રહી. તો હાલો એક પછી એક કામ બધાય હવ હન રીતે માંડ્યા કરવા. રાજુભાઈ અહીંયા બળદ સારે. હા, ને જો ખડની દવા બધી લાગી જાય. અહીંયા રોપો હે, રોપો હે સમીરભાઈ. આ બાજુ જો લે રીંગણીનો. આ તો ઓલરેડી ગઈ જગદીશભાઈ જંગીર ઉપર ચડી અને મીંડા વડલો કાપવા. જોવો. હા, બાકાજી કે બોલાવ નાખ્યો ભાઈ કારુભાઈ ને. હા, ડાયર કાપી નાખ્યો સેલી, બાકી મૂકી નહીં. જગદીશભાઈ એ કે આ વડલાની ડાયર નડતી હતી એટલે કાપી નાખીએ. જો કે જંગીર ઘડીક ઊભી રાખો.
હા, તો ઓલરેડી ગાઈસ એક જંગીરની સર્વિસ થઈ ગઈ ને હવે બીજી જંગીરનો વારો છે. જુઓ, આ વારા ફરતી વારો ભાઈ, મેં પછી ગારો. જો આ બાકા જીકી બોલતી જાય એક પછી એક ભાઈ. હાલો, કારુભાઈ લઈ જાય છે. અને જો માંડવાનો ઉગાવો આવો આવ્યો છે. હા, ઓલરેડી કમ્પ્લીટ. ઓલરેડી ગાઈસ આજનો વરસાદ પડ્યો, બાકા જીકી બોલાવી દીધી હો ભાઈ, પાણી પાણી કરી નાખ્યું. હા, નદી બે સક બાર જાય છે હવે. જો સલી સલી પાણી પાણી થઈ ગયું ભાઈ. આ ચારેય બાજુ પાણી જ દેખાય હો ભાઈ. જો નદી ઓવરફ્લો થઈ ગયો મોટા વડિયામાં હો ભાઈ. જો હા, મારા ગુમાન રસ્તામાં પાણી પાણી થઈ પડ્યું ભાઈ. આ વાલાની મેરા, પાણી જાય એટલે પાણી જો ભાઈ રોગ. હજી તો જો કે વરસાદ બંધ થયો તે પછી આપણે કલાક પછી નીકળ્યા છે, પણ આ નદી પૂરીમાં કઈ ઘટે જ નહીં. જો હા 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 હા, આ પાણીમાં ગાડી કાઢવી એટલે ભૂકા બોલાવી નાખ્યો ભા. હા, ગાડીઓ રાયડું દેતી જાય ભાઈ. આ રસ્તામાં પાણી વયા જાય ને ગાડી જોવો ભાઈ, પાણી કરી ગયું તું. આ પાણી કાઢવું પડ્યું ગાડીમાં. આ ફૂલ વરસાદ નો ભાઈ, જો વળા કરાવી નાખ્યો ભાઈ ગાડીમાં. આ મોજા. હા, તો ઓલરેડી ગયા છે. આપણે આવી ગયા હતા હેમરાજભાઈ ને, એ આંબા લઈ આવ્યા છે કલમી. હા, હતર ની જાય.
હતર જાય છે આંબાની, હતર જાય.
હા, તો હાલો આપણે આંબાની જાય જોઈએ હતરપુરી.
અડધા નામ નથી આવડતા.
હા, જો અને કેરી, આ કેરી અટાણાથી આવી ગઈ છે જો.
જો મિત્રો, કેરી આવી ગઈ. જો મિત્રો, એ સોન સોનપુરી છે જોઈ.
ઈ સોનપુરી હે ને?
હા, મિત્રો જો,
હા, એ સોનાપુરી. અને કઈ કઈ જાત છે ભાઈ?
આમ્રપાલી છે, બાર માસી છે, સોનપુરી છે, બધી છે આમાં વેરાયટી.
હા, આ આ ઓલા શું કે નર્સરીના મેન માણસો હે. આ ભાવના એમડી કર.
ભાવનગર થી મગવા હે, ભાવ ભાવનગર થી મગવા.
આ હા, તો અહીંયા રોપા ઉતારવા સ્પેશિયલ આવ્યા હે ઈ કે. હા, જો હા, તો એ કે આંબા ઉતારી દઈ જોવાનું. ઓહો, જાય તી નહીં, એમાં કઈ ઘટે જ નહીં.
આ આ બે મારજો હે, મારજો.
અને આ બે તાલપ તાલપત્રી હકલ વાળા માણસો આવી ગયા છે ભેગા.
જો મિત્રો, એક એક એક
હોમ ડિલિવરી કરે છે, તમારે ઘેર જ મૂકી જાય ભાઈ.
એક એક છોડવો આઠસો રૂપિયા આવે,
ઈ રેવા દ્યો, ભાવ ઊંચો થઈ જાય.
આઠસો રૂપિયા.